Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9:45 વાગ્યાની થાય છે. અત્યારે બહારનું અને કચરા પોતા બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા મેં દાળ ભાત બફાવા પણ રાખી દીધા છે. તો ચાલો, અમે અમારા ટિફિનમાં આખો દિવસમાં શું બનાવે એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા દાળ ભાત બફવા માટે રાખી દીધા છે આપણે. તો આજે મારે છે ને રેડીમેડ ખમણ દેવાનું છે. તો આ 500 ગ્રામનું પેકેટ લીધું છે, જેને અત્યારે હું પલાળી દઈશ, પછી 15 મિનિટ પછી આપણે એને બાફવા રાખશું, બરોબર? તો દાળ બફાઈ જશે એટલી વારમાં. તો ચાલો, આને આપણે હવે પલાળી દઈએ, બરોબર? પછી 15 મિનિટ રાખી દઈશું. તો ચાલો, આજે તો આપણે બપોરના ટિફિનમાં રેડીમેડ ખમણ દેવાનું છે, બરાબર? 500 ગ્રામ પેકેટ છે. તો ચાલો, ફટાફટ આને પલાળી દઈએ હવે. તો ચાલો, આપણે હવે પેકેટ ખોલી લીધું છે અને આને કટિંગ કરી લઈશું. આના પહેલાં મેં બનાવ્યું હતું ને, તો એમ ખુલતું નહોતું, જારી નહોતી પડી. એમ બફાઈ તો ગયું હતું, પણ જસ્ટ જારી નહોતી પડી. તો આપણે તોડી લીધું છે. હવે પેકેટને આમાં નાખશું અને આ જે પાઉચ છે ને, એને લાસ્ટમાં જ્યારે આપણે બાફવા રાખશું ને ત્યારે નાખશું. આમાં સોડા જોઈએ છે. તો ચાલો, અહીંયા આપણે હવે નાખી દીધું છે. તો ચાલો, અહીંયા આપણે બેટરને પણ પલાળી દીધું છે અને ગરમ પાણી થવા પણ આપણે રાખી દીધું છે. બેટરને ઢાંકીને રાખી દઈશું. હવે 5 મિનિટ તો થઈ ગઈ છે, 10 મિનિટ બીજી રાખશું. એટલી વારમાં અહીંયા બાજુ ગરમ પાણી પણ થઈ જશે. તપેલામાં દાળ બફાઈ ગઈ છે, તો દાળને આપણે ઉતારી દીધી છે. આ બાજુ ભાત બની રહ્યા છે. તો હવે આને આપણે ઢાંકીને રાખી દઈએ. પછી 15 મિનિટ પછી તપેલામાં થાળો મૂકી અને ગરમ થવા દઈશું. તેલ ચોપડી દઈશું થાળા ઉપર અને બેટર નાખી દઈશું. તો ચાલો, ફટાફટ હવે આપણે, મારે આજે કોબીનું શાક દેવાનું છે, તો કોબી ફટાફટ સુધારવા બેસી. ચાલો, અહીંયા સરસ મજાનું બેટર પણ આપણે ખુલી ગયું છે. આમાં જે સોડા હતો ને એ આપણે નાખી દીધો છે. અહીંયા થાળો પણ મૂકી દીધો છે, જે ગરમ પણ થઈ ગયો છે. તો હવે જે બેટર છે એ આપણે બધું જ આમાં નાખી દઈશું. તો સરસ મજાનું બધું પાથરી દઈશું. તો આ કોટનનો નેપકિન છે, જે હું આમાં વાપરું છું. ક્યારેક આવું કંઈક બાંધવાનું હોય ને તો અહીંયા તો આપણે ઢાંકણા સાથે બાંધી અને હવે ઢાંકી દઈશું.
તો ચાલો, હવે ફૂલ આંચ ઉપર આને આપણે હવે 15થી 20 મિનિટ બફાવા દઈશું, બરાબર? મારે તો એમે ગેસ ફાસ્ટ જ હોય, એટલે તમારે ધીમો હોય ને તો 15થી 20 મિનિટ, આપણે પણ 20 મિનિટ રાખશું એટલે સરસ મજાનું બફાઈ જાય. તો ચાલો, અહીંયા ખમણ બફાય એટલે ફટાફટ ફરી કોબી સુધારવા બેસી. તો ચાલો, આપણે કોબીના શાકનો વઘાર પણ કરી લીધો છે. પછી દાળ વઘારી દઈશું અને પછી કુકરમાં જ આપણે બટેકાનું શાક બનાવશું. તમને તો ખબર જ છે કે અમારે આ કોબીનું શાક જ્યારે બને ત્યારે અલગથી બટેકાનું શાક પણ બનતું હોય છે. એટલે કોબીનું શાક વઘાર કરી લીધો છે. એમાં આપણે હળદર, લાલ મરચું પાવડર, મસાલો, હવે નાખશું એમાં આપણે મીઠું. પછી કરી દઈશું બધું મિક્સ. હવે 5 મિનિટ આ બાજુ ખમણને પણ બફાવા દઈશું, પછી આપણે ઉતારી દઈશું. હવે અહીંયા બધું આપણે મિક્સ કરી દઈશું, બરાબર? તો ચાલો, કોબીનું શાક ને ખમણ બફાય એટલી વારમાં હવે આપણે સલાડની તૈયારી કરીશું અને દાળ વઘારવાની તૈયારી પણ કરી લઈશું. તો ચાલો, અહીંયા સરસ મજાનું હવે કોબીનું શાક પણ આપણું બની રહ્યું છે. આપણે આમાં ટમેટા પણ નાખી દીધા છે. તો હવે આપણે ખમણને ચેક કરી લઈશું. તો ઢાંકણું સાઈડમાંથી હટાવશું. ચેક કરશું હવે આપણે કે ખમણ બફાણું છે કે નહીં. તો આ ચાકુ લીધી છે મેં. વાવ, ખમણ બફાઈ ગયું છે, આ તમે જોઈ શકો છો, ચાકુ કોરે કોરે નીકળી છે. તો હવે આપણે આ થાળાને બહાર કાઢી લઈશું ધીમેથી. તો ચાલો, આવી રીતના પકડી ધ્યાન રાખવાનું, ગરમ હોય એટલે. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણું ખમણ બફાઈ ગયું છે. હવે 20 મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું, બરોબર? 20 મિનિટ માટે મૂકી દઈએ પંખે એટલે સરસ મજાનું ઠંડુ થઈ જાય. તો ચાલો, અહીંયા હવે આપણે દાળનો વઘાર પણ કરી દીધો છે. દાળ નાખી દઈશું. ટમેટા ચડી ગયા છે. હવે આ કુકરને ધોઈ નાખી અને એમાં આપણે બટેકાનું શાક બનાવવાનું છે. તો ચાલો, આ બાજુ આપણે કુકર પણ હવે ગરમ થવા માટે રાખી દીધું છે, કેમ કે આપણે બનાવવાનું છે બટેકાનું શાક. મસ્ત મજાનું રસવાળું બટેકાનું શાક બનાવવાનું છે. દાળમાં આપણે મીઠું નાખી દઈશું હવે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની દાળ પણ આપણે ઉકળી ગઈ છે. બટેકાનું શાક પણ હવે એક સીટી થશે એટલે બની જ જશે. લોટ પણ આપણે બાંધી દીધો છે. આ તમારી પાછળ જોઈ શકો છો, લોટ પણ બંધાઈ ગયો છે. તો ચાલો હવે દાળને નીચે ઉતારી દઈશું અને આપણે જે ખમણ ઠંડુ થવા માટે રાખેલું છે ને એ લઈ આવશું, બરોબર? એ હું તમને બતાવું કે કેટલું મસ્ત જેવું બજારમાં આપણે બજારમાંથી લઈ આવે ને એવું જ સરસ મજાનું ઘરે પણ બને, બરોબર? તો ચાલો હવે બંધ કરી દીધો છે ગેસ. હવે આની પણ એક સીટી થાય એટલે આપણે આ ગેસ પણ બંધ કરી દઈશું. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું હવે આ ખમણ ઠંડુ થઈ ગયું છે. હું તમને પલટાવીને પણ બતાવું. જોઈ લો, મસ્ત મજાનું આપણું આ ખમણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કટિંગ કરી દઈશું, બરાબર? સરસ મજાનું ફૂયલું પણ છે, ઉપરથી ખબર પડી જાય કે કેવી જારી પડી છે તે. તો ચાલો હવે ફટાફટ આને આપણે હવે તો ચાલો હવે અત્યારે હું કટિંગ કરી રહી છું. કટિંગ થઈ જાય પછી હું તમને બતાવું કે કેવું સરસ મજાની આની જારી પડી છે, બરોબર? જ્યારે મેં આના પહેલાં બનાવ્યું ને ત્યાં તો આપણા ઢોકળા થઈ ગયા, પણ આ વખતે મસ્ત છે. તો આ તમે જોઈ શકો છો, જોઈ લો, છે ને મસ્ત મજાની એકદમ જાળીદાર, જેવું બજારમાં મળે એવું જ ઘરે પણ મસ્ત મજાનું બનીને તૈયાર થાય. જુઓ, તો મારે તો હું આમાં નાખી દઈશ બધું, પછી વઘાર કરી લઈશું, બરોબર? વઘાર કરવા માટે અહીંયા આપણે તપેલી ગેસ ઉપર રાખી દીધી છે. આમાં આપણે જે થોડાક મોટા પીસ હતા એને થોડાક નાના પીસ કરી દીધા છે, કેમ કે મારે થોડાક બધાને દેવાનું હોય ને એટલે એક સરખા પીસ હોય તો વાંધો ના આવે, કેમ કે સાઈડમાં થોડાક પાતળા હોય, વચ્ચે થોડુંક જાડું હોય ને લેયર, એટલા હાટું થઈને આપણે થોડાક વચ્ચેથી કટિંગ કરી દીધા. તો આમાં આપણે નાખી દીધા છે. અહીંયા તેલ ગરમ થવા માટે રાખ્યું છે. હવે આપણે એમાં નાખશું રાઈ. ચાલો, અહીંયા સરસ મજાનો આપણે હવે આ ખાંડ ને મરચાં વાળું પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે નાખી દઈશું ને જેથી બધામાં મિક્સ થઈ જાય એમ. તમે જોઈ શકો છો, સરસ મજાનું જેવું બજારમાં મળે એવું ઘરે પણ આપણું ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં મેં ટોપરાનું ખમણ પણ ઉપરથી નાખ્યું છે, કોથમીર ને. તો આ તમે જોઈ શકો છો મસ્ત મજાનું. તો તમે પણ એકવાર રેડીમેડ ખમણનું પેકેટ લઈ આવી અને જરૂરથી બનાવજો, મસ્ત બને, બરોબર? તો ચાલો હવે આપણે ચાલુ કરી દઈશું રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું જેવું બજારમાં મળે એવું જ આપણું ઘરે પણ ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. આ 500 ગ્રામનું પેકેટ આવે, એમાંથી કિલોની ઉપર આ ખમણ બન્યું છે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, આના ઉપર આપણે ટોપરાનું ખમણ પણ નાખેલું છે અને કોથમીર પણ નાખી છે. તો ચાલો હવે ફટાફટ આને રાખી દઈશું નીચે અને ચાલુ કરી દઈશું રોટલી.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે બહુ મોડું થઈ ગયું, 11:45 થઈ ગયા. હજુ તો એક રોટલી બનાવી મેં, તો વિચાર કરો હું 80 રોટલી કે અહીંયા બનાવીને પૂરી કરીશ, બરોબર? અત્યારે બપોરની 80 રોટલી હોય મારે. અત્યારે છોકરા ઓછા છે તો પણ 80 રોટલી તો બનાવવાની હોય. તો ચાલો ફાઇનલી બધું જ જમવાનું બપોરનું બનીને તૈયાર થઈ ગયું છે. આ ખમણ, દાળ, ભાત, સલાડ, બટેકાનું શાક, કોબીનું શાક અને રોટલીની ટિફિનો પણ રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે ટિફિનવાળા ભાઈ લેવા માટે આવી ગયા છે. મને કે ઉતાવળ રાખો, બહુ મોડું થઈ ગયું છે. તો મેં કીધું લાવો ફટાફટ આપણે ટિફિન ભરીને આપી દઈએ. તો અત્યારે હું બે મોટા ટિફિન હોય ને એ ભરી રહી છું.
ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. અત્યારે જુઓ વાસણ, હા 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 હા, કાંઈ વાસણ છે! આમ તો જુઓ, ઢગલો વાસણ છે, જુઓ. હે, બીજું તો પેલું મોટું તો અહીંયા રાખ્યું છે, ખમણ બાફ્યું હતું ને એ. તો ચાલો હવે ફટાફટ આને બહાર કાઢી નાખીએ ચોકડીમાં અને ફટાફટ ઉટકી નાખીએ આપણે વાસણ. ફ્રેન્ડ્સ, અહીંયા વાસણ ઉટકાઈ ગયા છે. આમ જો કેવી રીતના મેં ઢગલો કર્યો છે વાસણ, ઢગલો વાસણ છે, બોલો. આજે મેં છોકરાઓના કપડાં નથી ધોયા, અમારા જ કપડાં છે, કેમ કે સવારે વરસાદ જેવું હતું ને એટલા હાટું થઈને. તો આ જુઓ, 2:30 યાની કે 2:30 વાગી ગયા અને અત્યારે મેં ફરી રસોડું ચાલુ કર્યું છે. શું બનાવું હું તમને બતાવું. તો અહીંયા નમું અને જેનું રહી છે સોમવાર, તો જેનું આવી ગઈ છે, કેમ કે એના મમ્મી બહાર ગયા છે. તો બે હાટું આપણે ચિપ્સ બનાવીએ. તો સરસ મજાને ધોઈને અહીંયા મેં કોરી થવા માટે રાખી છે. ચિપ્સ બનાવી દીધી છે. આમ જુઓ, અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ ચિપ્સને તળી લઈએ. તો ચાલો, અત્યારે હવે હું ચિપ્સ તળી રહી છું. અહીંયા ગરમ તેલ પણ થઈ ગયું છે.
બે વાર નાખશો એટલે તળાઈ જશે. બે હાથે બનાવવાની છે, બરોબર? સોમવારે આજે, સોમવાર, નમસ્તે ને જેને બે. ફ્રેન્ડ્સ, સાંજના 6 વાગી ગયા છે. હવે સાંજના ટિફિનની પણ તૈયારી કરવાની છે. કલાકથી વિચાર કરું કે શું બનાવવું, પછી મારા માઇન્ડમાં આવ્યું કે લાવો ને આજે સેવ ટમેટાનું શાક, ખીચડી, કઢીને રોટલી આપી દે, કેમ કે કેટલા દિવસથી આપણે સેવ ટમેટાનું શાક નથી આપ્યું. તો ચાલો ફટાફટ ટમેટા કાઢીએ, સુધારીએ, ખીચડી બનાવીએ. મસ્ત મજાની પાલકવાળી ખીચડી બનાવશું આજે તો. મસ્ત છોકરાઓને મજા આવી જાય એવી ખીચડી બનાવશું, ઢીલી ખીચડી મગદાળવાળી, બરાબર? અને તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં હવે આપણે ખીચડીનો વઘાર કરી લઈશું અને પછી ટમેટા સુધારી અને ટમેટાના શાકનો વઘાર કરી લઈશું. તો બટેકા, પછી ઝીણી ચોરી આવે ને, દાણા ફોલેલા હતા, એ પણ નાખ્યા છે મેં આમાં. પછી બટેકા છે, બસ એટલી જ વસ્તુ છે. અને મરચાં ચીલી કટર કરીને લઈ લીધા છે. તે અત્યારે આપણે વઘારમાં હવે નાખવાનું, બધું વઘાર કરી દેવાનું, બરોબર? તમને ગમે એ વેજીટેબલ આમાં નાખી શકો અને મજા આવી જાય. તો આખા લાલ મરચાં નાખી ફટાફટ વઘાર કરી દઈએ આપણે, રાઈ જીરું નાખીને મસ્ત લાગે ખીચડી. તો ચાલો, આ બાજુ ખીચડીનું પાણી ગરમ થાય છે એટલી વારમાં આપણે અહીંયા ટમેટા ધોઈને રાખી દીધા છે, એ ફટાફટ કટિંગ કરી દઈશું અને બનાવશું સેવ ટમેટાનું શાક. હું મસાલાદાર સેવ લઈ આવું, ગાંઠિયા પણ કહેવાય એને, એનું શાક મસ્ત બને, તો એ લઈ આવશું અને એ સેવ નાખશું આપણે, સાદી નથી નાખતા, બરોબર? પછી પેલા આવે, નમો આવે તો નમો લેવા જશે, રાજુ આવે તો રાજુ, બેમાંથી જે આવે એ. તો અહીંયા અત્યારે હવે હું ફટાફટ ટમેટા સુધારી લઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સેવ ટમેટાનું શાક બનાવવા માટે અહીંયા આપણે ટમેટાને આમ વઘાર કરી લીધો છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ટમેટા ચડી રહ્યા છે, જોઈ લો. અને આ બાજુ ખીચડી બની રહી છે અને અહીંયા છાશ પણ આપણે તપેલીમાં ખાલી કરી લીધી છે. અને અહીંયા અત્યારે હું આ ચણાનો લોટ છે ને, એ નાખવાનો છે આપણે. સાંજના ટિફિનમાં કઢી, ખીચડી, શાક, રોટલી, બરોબર? તો ચાલો, સેવ લેવા વાળા હજુ આવ્યા નથી. નમુ ફક્ત છાશ એટલી લઈ આવી દીધું આપણે, સેવ હજુ બાકી છે. સેવ લેવા માર્કેટમાં જવું પડે, પણ મેં કીધું હમણાં કોઈક છોકરા આવે ને ટિફિન વાળા, એમને મોકલી દઈશું, એ આવશે, લઈ આવી દેશે. તો ચાલો ફટાફટ હવે અહીંયા ચણા લોટ સરસ મજાનો હવે થઈ ગયો, પાણી નાખીને આપણે હલાવી લીધું. હવે નાખી દઈશું આપણે આમાં થોડું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે કઢી પણ આપણે સરસ મજાની આ ઉકળી ગઈ છે, હવે વઘાર કરવાનો છે. આ બાજુ સેવ ટમેટાનું શાક પણ અહીંયા ઉકળી રહ્યું છે, કેમ કે આપણે એમાં પાણી નાખ્યું હતું. અહીંયા 500 ગ્રામ આપણે સેવ લઈ લીધી છે.
તો આ 500 ગ્રામ સેવ છે. આ જુઓ, મસ્ત મજાની મસાલેદાર સેવ છે, એ નાખી દઈશું આપણે. હવે નાખી અને એકવાર મિક્સ કરીને ગેસ કરી દઈશું બંધ. પછી ઉપરથી કોથમીર નાખશું. અહીંયા આપણે હવે કઢીનો વઘાર કરી લઈએ, પછી બનાવવાની છે રોટલી. તો ચાલો, ફટાફટ કઢીનો વઘાર કરી લઈએ. ગેસને બંધ કરી દીધો છે, સાઈડમાં ઉતારી દઈશું અને કઢીને આ બાજુ આપણે રાખી દઈશું. ખીચડી તો થઈ ગઈ છે આપણે. હવે કઢીને આપણે બાજુ કરી દઈએ. ચાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા થોડુંક એટલું આપણું તેલ નાખી દીધું છે, એમાં થોડુંક એટલું ઘી નાખશું આપણે. તો અહીંયા થોડુંક એટલું ઘી પણ નાખી દીધું છે. આ બાજુ પણ અહીંયા ઉકળી રહી છે આપણે કઢી. તો આજે તો હું પીળી કઢી બનાવવાની છું, બરોબર? પીળી, મસ્ત મજાની પીળી કઢી બનાવવાની છું આજે. તો ચાલો, અહીંયા થોડાક આપણે આખા મસાલા લીધા છે, તો એ નાખશું. તજ, લવિંગ, બાદિયા, પછી આ લાલ મરચાં સૂકા અને મેથી નાખી દઈશું. જીરું નાખશું આપણે. ઓહો, તેલ ઉડે. જો, મસ્ત મજાનો હવે આપણે આમાં હિંગ નાખશું. આ તપી ગયું છે ને, એટલે હવે થશે આમાં ભડકો. બરોબર. તો જરાક એટલે આપણે આમાં કરી નાખશું. તો આવી રીતના કઢી વઘારવાથી છે ને, કઢીનો ટેસ્ટ મસ્ત લાગે. ધુમાડો ધુમાડો તો થઈ જાય, પણ ટેસ્ટ સરસ આવે. તો ચાલો, હવે આ વઘારને આપણે નાખશું. હા, થોડુંક એટલું ફરીથી આપણે નાખશું આમાં, હલાવીને નાખી દઈશું. હવે ફાસ્ટ ગેસે થોડીક વાર આપણે ઉકાળશું, બરોબર? તો ચાલો, અહીંયા સરસ મજાની મસ્ત મજાની કઢી ઉકળી ગઈ છે. હવે આપણે આ તમે જોઈ શકો છો.
અહીંયા મેં જરાક એટલી હળદર નાખેલી છે, તો કઢી વધારે પીળી પણ નથી દેખાતી અને વધારે વ્હાઈટ પણ નથી દેખાતી. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની કઢી બની ગઈ છે. હવે સેજ પૂરતી આપણે ખાંડ નાખશું, કેમ કે અમારા છોકરા ગળી કઢી નથી ખાતા, એટલા હાટું થઈને હું તીખી જ કઢી બનાવું છું, એટલે થોડીક એટલી બેલેન્સ કરવા માટે, બરોબર? જરાક એટલી કસ્તુરી મેથી નાખશું હવે લાસ્ટમાં, પછી હવે ઉતારી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા વધારે પીળી પણ નથી અને સફેદ પણ નહીં, એવી સરસ મજાની આપણી કઢી ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, આ જોઈ લો છે ને. બાકી આપણે કસ્તુરી મેથી પણ નાખી દીધી છે એમાં. એક નંબર કઢી ખીચડી બનાવો આજે તો. બાકી ચાલો, ઉકળી ગઈ મસ્ત મજાની કઢી. તો ચાલો, અત્યારે હવે આપણે ખીચડી જોઈ લઈશું. વાવ, મસ્ત મજાની ખીચડી બની ગઈ છે, પણ આમાં ન હલાવતા ફાવે એટલે આપણે તપેલામાં હવે ટ્રાન્સફર કરશું, બરોબર? જેથી હલાવતા સરખું. ચાલો. ફાઇનલી રાતનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા સરસ મજાની આપણે મગદાળવાળી ખીચડી છે, આ કઢી છે, સેવ ટમેટાનું શાક છે અને રોટલી છે. તો આમાંથી આપણે છ છોકરાનું ટિફિન ભરાઈને વયું ગયું છે, કેમ કે એ લોકોને 8 વાગે ટિફિન દેવાનું હોય, એટલા હાટું થઈને દુકાનના છોકરા હોય ને એમને, તો એ છ છોકરાનું ટિફિન જ્યારે આપણે રોટલી બનાવતા ને ત્યાં જ ભરીને આપી દીધું હતું. તો ચાલો, હવે રાતનું ટિફિન તો બની ગયું છે. હવે આપણે ફટાફટ કારખાનાનું ટિફિન પણ ભરી દઈએ અને પેક કરીને આપી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી રસોડું આપણું કમ્પ્લીટ સાફ થઈ ગયું છે. વાસણ વાસણ ઉટકાઈ ગયા, ટાપ બાપ સાફ થઈ ગયા, નીચે કચરા પોતા થઈ ગયા. અને કેટલા, હા, હમણાં ભી 9:10 કે 9:05 નમું 10, 9:10 થવા આવ્યા છે. 9:10 થવા આવ્યા છે અને આપણે જવાનું છે થોડુંક કરિયાણું લેવા. તો ચાલો ફટાફટ, રાતના હો, દિવસના નહીં, લાઇટો બંધ કરી દઈએ, કેમ કે રાજુ દેવા ગયા છે ટિફિન આજે. તો અત્યારે આપણે કરિયાણું લેવા જશું, કેમ કે કાલે રસોડું ચલાવવાનું હોય, સવારે જોઈતું હોય ને, એટલા હાટું થઈને. તો ચાલો ફટાફટ ચાવી બાવી ખોદી લઈએ સ્કૂટરની, આ સ્કૂટરની ને આ ઘરની ને. તો ચાલો ફટાફટ જઈએ કરિયાણું લેવા, પછી ક્યારે આવીએ આગળ મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે કરિયાણું લઈને તો આવી ગયા હતા. પછી આવીને મેં નાહી લીધું, કેમ કે ભૂત જેવી બની ગઈ હતી ને, એટલા હાટું થઈને લોટનો ગોટો હતો ને, તો બધા લોટવાળી થઈ ગઈ હતી. તો પછી આવીને નાહી લીધું, હવે સીધા ઉપર આવ્યા છે. તો ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.